ગણેશ પ્રતિમા પર પથ્થર માર્યા બાદ સુરત પોલીસ હવે નવરાત્રીને લઈને ખાસ એલર્ટ થઈ છે આ વર્ષે નવરાત્રી દરમિયાન પોલીસે વિશેષ તૈયારીઓ કરી છે શી ટીમ ટ્રેડિશનલ ડ્રેસમાં ફરજ બજાવશે તો પોલીસ ઘોડે સવાર પણ તૈનાત રહેશે તથા ડ્રોન સર્વેલન્સનો પણ ઉપયોગ કરાશે આ સાથે પોલીસ ગરબા રમવા જતી દીકરીઓ માટે ખાસ મેસેજ પણ આપ્યો છે સુરત પોલીસના ઘોડે સવાર તૈનાત રહેશે સુરત શહેરમાં નવરાત્રીના મોટા મોટા ડોમમાં આયોજનો થતા હોય છે આ ઉપરાંત શેરી ગરબામાં પણ રમઝટ જામતી હોય છે ત્યારે આ વર્ષે સુરત પોલીસે નવરાત્રીમાં ગરબા રમવા જતી દીકરીઓની સુરક્ષાને લઈને અનેકો નિર્ણય લીધો છે જેમાં પોલીસ ઘોડે સવાર અને ડ્રોન સર્વેલન્સનો ખાસ ઉપયોગ કરાશે આ સાથે શી ટીમ અલગ અલગ વિસ્તારમાં ટ્રેડિશનલ ડ્રેસમાં

મોડી રાત સુધી ગરબે રમવા માટે જતી હોય છે એના માટે એક સૂચનાઓ બહાર પાડી છે ગાઈડલાઈન બહાર પાડી છે કે જેથી એની સતર્કતા સાથે જો એ ફોલો કરે તો એના પરિવારજનોને અને એને સારી રીતે અનુકૂળતા રહે જેમ કે એ જ્યારે પણ રમવા જાય ત્યારે એ કોની સાથે રમવા જઈ રહી છે અને કઈ જગ્યાએ જઈ રહી છે એ પોતાના જે પરિચિત છે એમના પોતાના વેલ વિસર્સ છે એવા પરિવારજનોને ખાસ કરીને જણાવીને જાય મોટાભાગે આપણે જોઈએ છીએ કે બધા પોતાની રીતે પોતાની પાસે મોબાઈલ રાખતા હોય છે તો મોબાઈલ જે તમે જ્યારે વાપરો વાપરીએ છીએ ત્યારે એનું ગૂગલ લોકેશન જે છે જો ઓન રાખ્યું હોય તો ગમે ત્યારે એ લોકેશનમાં અજાણી જગ્યાએ જો જવાનું થાય તો આપણે એને ટ્રેસ કરી શકીએ હવે એક વસ્તુ ખાસ છે કે અજાણી વ્યક્તિ પાસેથી લિફ્ટ લેવાનું ટાળો તમને જો રાતના જરૂર પડે છે કે તમે ફસાવો છો તો તમે હંડ્રેડ નંબર ડાયલ કરો વન એટ વન ડાયલ કરો અમારી પીસીઆર પોલીસ આપને મદદ માટે હંમેશા તૈયાર છે અજાણી વ્યક્તિ પાસેથી કેફી દ્રવ્ય કે એવા નશાકારક પદાર્થો પીવડાવવાની ઘટનાઓ બનતી હોય છે આવું ન બને એના માટે કોઈ પણ જે પરિચિત નથી એની પાસેથી આવું કોઈ પણ પીણું લેવાનું ટાળો જે સોશિયલ પ્લેટફોર્મ ઉપર ટૂંકી મુલાકાત કે ફ્રેન્ડશિપ થઈ હોય એવા માણસો સાથે પણ અજાણી જગ્યાએ જવાનું ટાળો ઘણીવાર આપણને એવું બનતું હોય છે કે કોઈ જગ્યા જવા માટે આપણે શોર્ટકટ પકડતા હોઈએ છીએ આવા શોર્ટકટ નહીં અપનાવતા ભીડભાડ વાળો રસ્તો પસંદ કરવો જોઈએ જેથી ક્યારે પણ તમને મદદની જરૂર હોય તો આપણને તરત જ મદદ મળી રહે જય